નમસ્તે, હું છું ક્રીના. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આખો દિવસ હું ફ્રી નહોતી, તો આજે વ્લોગ એક કંઈ બનાવ્યા નથી. અત્યારે નવરી થઈ જ છું. એમ તો અત્યારે રસોઈ બનાવું છું, તો મેં કીધું રસોઈ બનાવતા બનાવતા એક વ્લોગ બની જાય, કેમ કે હું ડેઈલી વ્લોગ મૂકું છું. તો અત્યારે તો મસ્ત મસ્ત રસોઈ બનાવું છું. રાત પડી ગઈ છે, રાત થઈ ગઈ છે, તો અત્યારે જો રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું હતું, તો રસોઈ બને છે. અત્યારે સરસ મજાની કઢી કરી છે અત્યારે તો. જો સરસ મજાની કઢી છે, હજી વઘારવાની બાકી છે. અને અહીંયા બને છે સરસ મજાના ભાત. જો ભાત થોડાક ચડવાના બાકી છે હજી, અને કઢી બને છે ત્યાં સુધીમાં હવે હું શાક અને ભાખરી પણ બનાવવાની છું. શાક ભાખરી બની જાય એટલે અમે બેસી જાશું જમવા. તમે આજે રાત્રના ખાવામાં શું બનાવ્યું, રાત્રે જમવાનું ભોજનમાં તમે શું બનાવ્યું એ મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને મારો બ્લોગ કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવતા બ્લોગમાં ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.